આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
કપરાડા તાલુકાના આંભેટી ગામે સ્વિફ્ટ કારે ઓવરટેક કરવા જતાં બાઇક ચાલકને ટક્કર મારતાં ગંભીર ઈજાઓ. વાપીથી નાસિક જતા શાકભાજીના પિકઅપ ટેમ્પો હોય કે દૂધના ટેન્કર કે રોજમદાર લઈને જતી ઇક્કો, ચાલકો અભેટી બાલચોંડી થઈને બેફામ સ્પીડમાં પસાર થાય છે, ત્યારે અકસ્માતોની સંખ્યા વધી રહી છે. આજ રોજ દાદરા અને નગર હવેલીની સહેલગાહે આવેલ નાસિકના એક પરિવાર પોતાની સ્વિફ્ટ કાર નંબર MH 26 BX 7150 પૂરપાટ ઝડપે પરત જઈ રહ્યા હતા, ત્યારે અંભેટી ખાતે ત્રણ રસ્તા પાસે ઓવરટેક કરવા જતાં સામે પોતાની પેશન બાઇક લઈને આવી રહેલા સોહન દિનેશ પટેલ નામના યુવકને ટક્કર મારતા યુવકને પેટ, પીઠ અને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. અચાનક બનેલી ઘટનાને પગલે આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા. 108 એમ્બ્યુલન્સને જાણકારી આપતા માંડવા ગામેથી નીકળેલી એમ્બ્યુલન્સ અકસ્માત સ્થળે 20 મિનિટમાં પહોંચી ગયા બાદ ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર માટે વાપીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટના અંગે જાણકારી મળતાં સ્થળ ઉપર ગામના સરપંચ અને અગ્રણીઓ પણ પહોંચ્યા હતા. ઘટના અંગે નાનાપોઢા પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ ઉપર પહોંચી કારના ચાલકને પોલીસ મથકે લઈ ગઈ હતી. નોંધનીય છે કે નાસિકના પરિવાર સેલવાસ ખાતે પર્યટન અર્થે આવ્યા હતા અને પરત થતા અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં કારમાં મહિલાઓ અને બાળકો પણ હતા, જેમને સામાન્ય ઈજાઓ પહોંચી હતી.